બિનહરીફ થયા છો?
ખાસ કરીને નાફેડ કેન્દ્ર લેવલની કિસાનોની સંસ્થા છે. આ સંસ્થામાં દર 5 વર્ષે ચૂંટણી આવતી હોય છે. એના ભાગરૂપે અત્યારે આ આવતી 21 તારીખે આનું મતદાન છે. આ ભારતની અંદરથી જે કૃષિલક્ષી સીટો કહેવાય, જે મંડળીની, એવી 7 સીટ હોય છે. ટોટલ 21 સીટ હોય છે. એમાં 7 સીટની આવતી 21 તારીખે ચૂંટણી છે. એમાં ગુજરાતની જે સીટ હોય એમાં મેં પ્રતિનિધિ તરીકે મારું ફોર્મ ભર્યું. એમાં અમે ટોટલ 5 લોકોએ ફોર્મ ભર્યા હતા. અમારા પાર્ટીના આગેવાનો, સહકારી ક્ષેત્રના બધા આગેવાનો મળીને નિર્ણય કર્યો કે આપણે બધા બિનહરીફ કરવું છે. એના કારણે બધાએ ફોર્મ પાછા ખેંચ્યા પ્રેમથી અને હું બિનહરીફ થયો છું. ખાસ કરીને ગુજરાત ટોટલ આનું મતદાન છે 556ની આજુબાજુમાંના મત છે પૂરા ભારતમાં. એમાં 298 મત તો ખાલી ગુજરાતના છે અને 298માંથી 198 રાજકોટ મોરબીના છે. એના કારણે બધાએ સામૂહિક નિર્ણય કર્યો કે ગુજરાતના મત વધારે છે, એમાં ખાસ કરીને રાજકોટ મોરબીના મત વધારે છે. એના કારણે બધા સહકારી આગેવાનો, દિલીપભાઈ હોય, નરેશભાઈ હોય કે અમારા રાજ્યની બેંકના ચેરમેન, બધાએ ભેરા બેહીને નિર્ણય કર્યો. એના કારણે ગઈકાલે બિનહરીફ થયું છે.